નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમારે મેરેજ સર્ટિફિકેટ કઢાવવાનું છે તો હવેથી સરળ રીતે તમે મેરેજ સર્ટિફિકેટ કઢાવી શકો છો. મિત્રો, સરકાર દ્વારા નવો પરિપત્ર લોન્ચ કરવામાં આવેલો છે. પહેલાં અગાઉ જે આપણે ખર્ચો થતો હતો એ હવે નહીં થાય. તો મિત્રો, મેરેજ સર્ટિફિકેટ માટે તમારે જે ડોક્યુમેન્ટ આપવા પડતા હતા એનું લિસ્ટ વિશે વાત કરીએ તો મિત્રો, તો તેમાં મિત્રો આપણે વરનું લિવિંગ સર્ટી છે, વરનું આધાર કાર્ડ છે, ત્યારબાદ કન્યાનું લિવિંગ સર્ટી, કન્યાનું આધાર કાર્ડ છે, ત્યારબાદ કન્યાના પિતાનું આધાર કાર્ડ, વરના પિતાનું આધાર કાર્ડ, ગોર મહારાજનું આધાર કાર્ડ, બે સાક્ષીઓના આધાર કાર્ડ. ત્યારબાદ મિત્રો, તમારે એક મેમોરેન્ડમ બનાવી અથવા મેમોરેન્ડમ ઓનલાઈન પણ આવી રીતનું તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો મેરેજ સર્ટિફિકેટનું. અને આવા બે મેમોરેન્ડમ મિત્રો આપણે ભરવાના થતા હતા અને બંનેમાં જો ઉપર બસો રૂપિયાનો એગ્રીમેન્ટ સ્ટેમ્પ છે, એ બે પક્ષકારો એટલે કે બે મેમોરેન્ડમ આપણે બનાવવાના થતા હતા, એટલે ટોટલ ચારસો રૂપિયાનો આપણે એગ્રીમેન્ટ સ્ટેમ્પ આપણે લગાવવાનો થતો હતો. અથવા મિત્રો, ઘણા જિલ્લામાં ઈ સ્ટેમ્પ છે નોન જ્યુડિશિયલ, એ જોડવાના થતા હતા. પણ હવેથી જે ગુજરાત સરકારનો પરિપત્ર આવેલો છે હમણાં, જો આ પરિપત્ર છે કઈ તારીખનો છે તો કે છવ્વીસ આઠ બે હજાર પચીસના દિવસે લોન્ચ કરવામાં આવેલો છે. હવે મિત્રો, આ પરિપત્રો દ્વારા ક્લેરિફિકેશન આપવામાં આવેલું છે કે જે પહેલાં અગાઉ આપણે મેરેજ સર્ટિફિકેટ કાઢવા માટે ચારસો રૂપિયાની જે સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવામાં આવતી હતી એના વિશે આમાં ક્લેરિફિકેશન આપવામાં આવેલું છે. તો શું લખેલું છે આ પરિપત્રમાં? તો મિત્રો, મહેસૂલ વિભાગના સંદર્ભ એકવાળા પરિપત્રથી જણાવ્યા મુજબ ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની અનુસૂચિ એક આર્ટિકલ ચોત્રીસ મુજબ લગ્ન નોંધણી અંગે અરજદારશ્રીઓ તરફથી રજૂઆત કરવામાં આવેલી છે કે લગ્ન નોંધણી રજિસ્ટ્રાર અથવા તલાટી કમ મંત્રી દ્વારા લગ્ન નોંધણી કરવા માટે બસો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટીના બદલે અર્થઘટન ખોટા અર્થઘટન કરી અને ચારસોની સ્ટેમ્પ ડ્યુટી વસૂલવામાં આવે છે, જે સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ જોગવાઈ વિરુદ્ધ છે. તેથી મિત્રો, આ પરિપત્રથી એવી ક્લેરિફિકેશન આપવામાં આવેલી છે કે ગુજરાત મેરેજ લગ્ન નોંધણી માટે બસો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી વાપરવા અંગેની જોગવાઈ થયેલ છે, જે લગ્ન નોંધણી લેખમાં બસોનો સ્ટેમ્પ વાપરવાનો થાય છે. એટલે કે લેખમાં સમાવેશ પક્ષકાર દીઠ સ્ટેમ્પ ડ્યુટી વસૂલવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી, એટલે માત્ર ને માત્ર બસો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી તમારે ચૂકવવાની રહેશે. તો મિત્રો, અગાઉ જે આપણે બે મેમોરેન્ડમમાં અલગ અલગ બસો બસોવાળી સ્ટેમ્પ ટિકિટ ચોંટાડવી પડતી હતી, હવેથી માત્ર આપણે બસો રૂપિયાની સ્ટેમ્પ ટિકિટ ચોંટાડવાની રહેશે. તો મિત્રો, મેરેજ સર્ટિફિકેટનું મેમોરેન્ડમ આપણે કઈ રીતના ફોર્મ ક્યાંથી મળશે, ફોર્મ આપણે કેવી રીતના એ ભરવું, મેમોરેન્ડમનું ટિકિટ ક્યાંથી મળશે, આ તમામ માહિતી મેં અગાઉ એક મેરેજ સર્ટિફિકેટના બે વીડિયો બનાવેલા છે. એમાં સંપૂર્ણ ફોર્મ ભરીને તમને બતાવ્યું છે, ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે, તમામ માહિતી એ વિડીયોમાં આપેલી છે. હજી સુધી એ નથી જોઈ, એ ટુ ઝેડ માહિતી મેં મેરેજ સર્ટિફિકેટને આપેલી છે. તો હજી સુધી વીડિયો નથી જોયો તો તે જોઈ લેજો. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.